અમરેલી તાલુકાના માંગવાપાળ તથા સણોસરા ગામની ગ્રામ પંચાયત ભવનનું ખાતમુહૂર્ત કરતા રાજ્યમંત્રી શ્રી કૌશિકભાઈ વેકરીયા. નમસ્કાર, હું છું વાડિયાભાઈ ખુમાણ અને આપ નિહાળી રહ્યા છો Amreli times news. તારીખ સત્તર એક બે હજાર છવ્વીસના રોજ રાજ્યના પેટ્રોકેમિકલ્સ અને ઉર્જા મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયાના હસ્તે માંગવાપાળ તથા સણોસરા ગામની નવા ગ્રામ પંચાયત ભવનનું ખાતમુહૂર્ત કરવામાં આવેલ હતું. દરેક પંચાયત ભવન રૂપિયા પચીસ પચીસ લાખના ખર્ચે બનાવવામાં આવનાર છે. નવા પંચાયત ભવનના નિર્માણથી ગ્રામ પંચાયતની વહીવટી કામગીરી સુચારુ બનશે અને ગ્રામજનોને વિવિધ સરકારી સેવાનો લાભ પ્રાપ્ત થશે. આ પંચાયત ભવન સરપંચ અને તલાટી મંત્રીના કક્ષ તેમજ મીટિંગ હોલ આવી રીતના વિશાળ ભવન બનાવવામાં આવનાર છે. ખાતમુહૂર્ત દરમિયાન તાલુકા પંચાયતના અમરેલીના પ્રમુખ શ્રી કિશોરભાઈ કાનપરિયા, જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી મુકેશભાઈ બગડા, ગામના પ્રવીણભાઈ માંગરોળિયા તથા ગ્રામ પંચાયતના તમામ સભ્યો અને તલાટી મંત્રી તથા નિવૃત્ત પીએસઆઈ શ્રી ડીએલ જોટંગિયા સાહેબ તથા બીએસએનએલના નિવૃત્ત અધિકારી જેસી અકબરી પણ હાજર રહ્યા હતા. અહેવાલ વાડિયાભાઈ કુમાર, Amreli times news, Amreli.
આજરોજ અમરેલી વિધાનસભા નીચે આવતો અમરેલી તાલુકાની અંદર વિવિધ વિકાસ કામોના સવારથી જે લોકાર્પણના કાર્યક્રમો છે, એમાં અમારા ઉત્સાહી અને યુવાન ધારાસભ્ય તેમજ મંત્રીશ્રી એના સાથે હાથે બધા જ કામોનો લોક ખાતમુહૂર્તનો કાર્યક્રમ આજે છે. સવારે સણોસરા ગામે ગ્રામ પંચાયત ભવનનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું. પચીસ લાખના ખર્ચે નવું બિલ્ડિંગ ઊભું થશે. ત્યાર પછી અત્યારે માંગવાપાળ ગામે ગ્રામ પંચાયત ભવનનું ભૂમિપૂજનનો કાર્યક્રમ છે, એનું પણ પચીસ લાખના ખર્ચે બિલ્ડિંગ બની રહ્યું છે. આ આની પછી માલવાણ તેમજ અનેક બીજા વિસ્તારમાં વિવિધ વિકાસ કામોના આજે ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણના કાર્યક્રમો ખૂબ સારી રીતે થઈ રહ્યા છે. ઉત્સાહી અને યુવાન એવા અમારા મંત્રીશ્રી અમને જ્યારે આ વખતે આ ટર્મમાં મળ્યા છે અને ખૂબ મોટા વિકાસના કામો જે પણ ક્ષેત્રના હોય, આરોગ્યના હોય, શિક્ષણના હોય, ગ્રામમાં જે જુદા જુદા નાના મોટા વિકાસના કામો હોય, પાણીને લગતા હોય, રસ્તાને લગતા હોય, અનેક કામો, એટલા બધા કામો મંજૂર કરાવેલા છે કે શનિ રવિની અંદર ખાતમુહૂર્ત કરતાં પણ અમે પહોંચતા નથી. આવા સરસ મજાના અમને ધારાસભ્ય અને મંત્રીશ્રી મળ્યા છે, તો બધા ઉત્સાહથી ગામ લોકો એમાં ભાગ લઈ અને આ કાર્યક્રમને ઉજળો બનાવવામાં પ્રયત્નો કરે છે.